નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ભણી રહ્યા છીએ તમારો અને મારો બંનેનો એવો પ્રિય સબ્જેક્ટ અંગ્રેજી, અને તેમાં આપણે પહોંચ્યા છીએ આપણા આઠમા યુનિટમાં, જેનું નામ છે અવર ફીધર્ડ ફ્રેન્ડ્સ, આપણા પાંખવાળા પક્ષીઓ. અને તેમાં જે આપણા મિત્રો છે પાંખવાળા, તેનો પાર્ટ થ્રી પહોંચ્યા છીએ, જેમાં આમની આગળ આપણે પહેલા જોઈ લીધું કે એક બુક આવી છે જેમાંથી અલગ અલગ માહિતીઓની ચર્ચા ચાલી રહી છે, જેમાં અલગ અલગ પક્ષીઓ વિશે વાત ચાલી રહી છે. તેમાં લાસ્ટમાં આપણે એ જોયું હતું કે સુગરી છે તે એક માળો બનાવે છે, પછી તે ફિમેલને બોલાવે છે. જો અડધો માળો બની જાય, ફિમેલને બોલાવે અને ફિમેલ એક્સેપ્ટ કરે તે માળો, તો બંને સાથે મળીને બનાવશે, નહીતર તે માળો છે તેને ત્યાં જ છોડી દેવામાં આવે છે. હવે એના પછી આગળ આપણે અહીં પહોંચ્યા છીએ. શુભાંગી બોલે છે, then it must be very difficult for the male to build more than one nest. કારણ કે જેમ આપણે લાસ્ટ ટાઈમ જોયેલું હતું કે જો ફિમેલ એક્સેપ્ટ નહીં કરે તો તેને છોડી દેવામાં આવશે. એટલા માટે શુભાંગી શું કહે છે, તો એના માટે ખૂબ જ ડિફિકલ્ટ, અઘરું થતું હશે ને, કેમ કે જે મેલ છે તેને મોર ધેન વન નેસ્ટ, કેમ કે તેને તો એક કરતા વધારે માળા બનાવવા પડતા હશે. દેવાંગી કહે છે, yes, absolutely right, a male often makes many nest during nesting season. હા, તારી વાત સાચી છે કે જે મેલ છે ને તે સિઝન દરમિયાન, જે આ નેસ્ટિંગની માળા બનાવવાની જે સિઝન હોય, એની જે ઋતુ હોય, એ ઋતુ દરમિયાન તે ઘણા બધા માળાઓ બનાવે છે. શુભાંગી કહે છે, પુઅર બોય, બિચારો છોકરો. I remember દીદી, મને યાદ છે દીદી, I saw some incomplete nest also. મને યાદ છે કે મેં અમુક છે ને અધૂરા માળા પણ જે પૂર્ણ નથી થયા તેવા જોયેલા છે. Devangi, Shubhangi, the birds are not only our friends but they also help us in many ways. કે આ જે બર્ડ્સ છે તે માત્ર ને માત્ર આપણા ફ્રેન્ડ્સ નથી, પણ તે આપણી ઘણી બધી રીતે મદદ કરે છે. You know, તું જાણે છે, the vulture, વલ્ચરને કદાચ તમે જાણતા હશો. Generally people do not like vultures as they eat carcasses. Generally શું હોય છે કે જે વલ્ચર હોય ને, ગીધ, તેને દરેક લોકો પસંદ નથી કરતા. શા માટે? તો કે તેઓ માંસ, જે કોઈ પણ બળદ હોય, ઘોડો હોય અથવા કોઈ પણ પ્રાણી કે જે મરી ગયું છે તેનું માંસ ખાતા હોય છે એટલા માટે. ઓર ડેડ એનિમલ્સ, જેમ હું હમણાં જ બોલ્યો કે જે ડેડ એનિમલ્સ હોય તેને ખાતા હોય છે. But they are called scavengers. પણ છતાં તેને શું બોલવામાં આવે છે? સ્કેવેન્જર્સ બોલાવવામાં આવે છે. હવે સ્કેવેન્જર્સ એટલે એક એવું પક્ષી કે જે મરેલા પ્રાણીઓ હોય તેને ખાય. As they clean our surroundings by eating the rotten dead bodies. કારણ કે તેઓ શું કરે છે? આપણી આજુબાજુ જે કોઈ પણ ડેડ બોડી, એટલે કે મરેલું કોઈ પણ શરીર, મરેલો કોઈ પણ જીવ પડ્યો છે, તો તેને ખાઈને તે આપણી આજુબાજુનું વાતાવરણ ચોખ્ખું કરે છે.
Observe its beak. તેની જે આ પિક્ચર, જે આ ચિત્ર છે, તેમાં એની બીક, તેની ચાંચ જો. It is designed to tear the flesh from dead bodies. તેને જે ડેડ બોડીઝ હોય તેની ચામડીના ટુકડા થઈ શકે, કરી શકે તે રીતે બનાવવામાં આવેલી છે. શુભાંગી કહે છે, Yes, the curve of the beak is very sharp. હા, તમારી વાત સાચી છે કે એની જે અણી છે, એની જે કર્વ છે, એ ખરેખર ખૂબ જ શાર્પ એટલે કે તીક્ષ્ણ છે. દીદી, I have not seen any vulture soaring in the sky for the last so many months. શું કહે છે? મેં છેલ્લા ઘણા સમયથી, છેલ્લા ઘણા મહિનાથી આકાશમાં ઉડતા મેં કોઈ પણ વલ્ચર્સને જોયા જ નથી. What is the reason? એનું રીઝન શું હશે? દેવાંગી કહે છે, At present people use medicine to cure sick cattle. હાલના તાજેતરના દિવસોની વાત કરીએ તો કોઈ પણ પક્ષી કે બીમાર હોય તો એના માટે દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે. લોકો દવાઓનો ઉપયોગ કરે છે. When the cattle dies, અને જ્યારે એ પ્રાણી કે પક્ષી હોય એ મરે છે, vulture eats body, તો જે વલ્ચર છે તે તેનું બોડી ખાવા માટે આવશે, તો તેને ખાય છે અને એના લીધે Diclofenac is very harmful for the vulture. એમાં જે કોઈ પણ એક મટીરિયલ દવામાં નાખવામાં આવે છે ડિક્લોફેન્સ, એ આ વલ્ચર માટે ખૂબ જ હાર્મફુલ એટલે કે નુકસાનકારક છે. આફ્ટર ઇટિંગ સચ ફ્લેશ, અને તેને ખાધા પછી, તે ચામડી, તે માંસ ખાધા પછી, it slowly dies within a few days. ધીમે ધીમે થોડા દિવસોમાં વલ્ચરનું મૃત્યુ થાય છે. શેના લીધે? તો કે તેણે જે માંસ ખાધેલું છે તેમાં એ દવા ભળેલી હતી જે માણસોએ તેમાં નાખી હતી. Nearly ninety seven percent of vulture population is lost. જુઓ જોઈએ, કંઈક સત્તાણું ટકા જેટલી વલ્ચરની જે પોપ્યુલેશન છે તે ગુમ થઈ ગઈ છે. શુભાંગી કહે છે, It simply means that we the human beings are very selfish. તો એનો ચોખ્ખો અર્થ એવો નીકળે છે, આપણે જે માણસ જાતિ છે એ ખૂબ જ સેલ્ફિશ, સ્વાર્થી છે. We do not care for other living beings on the earth. કે આપણે આ જે અર્થ, આ જે પૃથ્વી છે એમાં જે કોઈ પણ બીજી સ્પીસીસ, બીજી કોઈ પણ જાતિ છે તેની કેર, તેની કાળજી રાખતા નથી. Why are we not doing anything to save the birds? આપણે કેમ પક્ષીઓને બચાવવા માટે આપણે કેમ કંઈ નથી કરતા? આપણે કંઈક કરવું જોઈએ. How can we help the birds? આપણે પક્ષીઓની મદદ કેમ કરી શકીશું, કઈ રીતે કરવી જોઈએ? આવો પ્રશ્ન કરે છે. ખૂબ જ સરસ પ્રશ્ન આ વખતે શુભાંગીએ કરેલો છે. દેવાંગી કહે છે, You can offer grains and water for birds. કે તમે જે પક્ષીઓ હોય તેને આપી શકો, પાણી છે, કોઈ અનાજના દાણા છે, તે તમે પક્ષીઓને આપો, તેને ખાવા માટે આપો. નાવડેઝ, હાલના દિવસોમાં, we get to see very few sparrows, right? તમને પણ ખ્યાલ જ હશે આ વસ્તુનો, તમે પણ તમારી આજુબાજુ આ નોટિસ કર્યું જ હશે. શું?
હાલના દિવસોમાં જે સ્પેરો, જે ચકલી હોય, એ આપણી આજુબાજુ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. Where have they gone? તેઓ ક્યાં વહી ગઈ છે? પહેલા તો ખૂબ જ જોવા મળતી હતી, હવે શા માટે જોવા નથી મળતી? ક્યાં ગઈ છે તેઓ? શુભાંગી કહે છે, They have perhaps gone to their mama's home for vacation. શું કહે છે? મજાક કરે છે, મસ્તીમાં જવાબ આપે છે કે કદાચ તે તેના મામાના ઘરે વેકેશન કરવા માટે ગઈ હશે. દેવાંગી કહે છે, What about the other days? તો ચાલો, આ દિવસોમાં કદાચ મામાના ઘરે ગઈ હશે, પણ એ કે બાકીના દિવસો દરમિયાન શું શું આખે આખું વર્ષ તે તેના મામાના ઘરે જ રહી છે ચકલીઓ? ના. તો એનો જવાબ કહે છે શુભાંગી, I don't know, મને નથી ખબર. Will you please explain? તું મને એક્સપ્લેન, તું મને જણાવીશ? દેવાંગી કહે છે, They have left us. તેઓ આપણને છોડીને ચાલી ગઈ છે. Because, કારણ કે we have destroyed their homes, કારણ કે આપણે તેના હોમ, તેના જે ઘર હોય ને તેને તોડી નાખ્યા છે, તેનો વિનાશ કર્યો છે. શુભાંગી કહે છે, How? I haven't done that mischief. ના ના ના, ના હોઈ શકે. મેં એ મિસચીફ, મેં એ ભૂલ તો કરી જ ના હોય, પોસિબલ જ નથી. દેવાંગી, No sweetheart, actually we have designed our houses in such a way that the birds cannot enter into the house. પણ શું ચાલી રહ્યું છે? તો કે આપણે આપણું જે ઘર છે ને એ હવે કંઈક એવી રીતના બનાવવા લાગ્યા છીએ કે જેથી પક્ષીઓ, અરે પક્ષીઓ તો શું, પેલા મચ્છરો હોય ને તે પણ આપણા ઘરમાં ન આવી શકે, તે પણ આપણા હાઉસમાં ન આવી શકે, તેવી રીતે આપણે બનાવવા લાગ્યા છીએ. We do not allow them to nest in our premises. આપણી જે પ્રિમાઇસીસ, આપણી જે સંપત્તિ હોય ને એમાં આપણે તેને અંદર આવવાની ઇજાઝત એટલે કે એની પરવાનગી નથી દેતા. They feel safe living with us. તેઓ જે ચકલીઓ હોય ને તે આપણી સાથે રહીને જ સુરક્ષિત અનુભવે છે, નહીં કે આપણા વગર. That's why we call them the house sparrow. અને તેના લીધે જ આપણે તેને ઘરની ચકલી કહીને બોલાવતા હોઈએ છીએ. શુભાંગી, Well, I want them back and I am sure my friends will also help me. જે હોય તે, મારે તો એ ચકલીઓ પાછી જોઈએ છીએ ઘરમાં અને મને ખાતરી છે કે મારા મિત્રો પણ તેમાં મને મદદ કરશે. તો જેમ તમે જોયું કે ચકલીઓ છે એ શા માટે હાલમાં નથી જોવા મળી રહી અને હવે એનો ઉપાય શું છે, આપણે હજી કેટલી વસ્તુઓ કરી શકીએ, તો એ આપણે જોશું આપણા આના પછીના ચોથા ભાગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.